તમે જુઓ, ગામમાં ગયો તો નાસ્તો લેવા. કાલ મેં ઓલા ડોહાને ને ગાંઠિયાને ને બધાયને મેં ખાતરવાળી સા પાઈ દીધી હતી. કાંઈ છું ન હોય તો સારું, નકર વાળિયો ઢોળિયો બધો મારી ઉપર આવશે. હવે આજ વાડીએ જાવું છે મારે, ડોહાની વાડીએ જાવું. આમનમ જાશ તો એ મારશે, એટલે ગામમાંથી નાસ્તો લઈ આવ્યો. હવે નાસ્તામાં એ કાલ ખાતરવાળી સા પાઈ દીધી હતી, એમ ભૂલી તો જાય, મારે તો નહીં મને.
આમ જો કાળુભાઈ આવે.
સમોસા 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 સમોસા.
સમોસા.
આવો આવો કાળુભાઈ, આવો આવો.
સમોસા.
એ કાળુભાઈ ની જગ્યા કરી જાઓ.
એ લ્યો, કાળુભાઈ આવ્યા તો તો
બેહો બેહો કાળુભાઈ,
અરે ઊભા થાઓ.
અમારા જગ્યા ને.
કેમ છે તબિયત પાણી?
લ્યો લ્યો સમોસા ખાઓ, બહુ સારી છે, સમોસા ખાઓ.
એમ ને
લ્યો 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 લ્યો
આય
વાહ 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 વાહ.
સમોસા ખાઓ. લ્યો ભૂરા દાદા,
બાને ખાવા દે.
હવે આમાં કઈ છે નહીં ને, નાખ્યું ના ને?
એમાં કાંઈ નથી, દુકાને લઈને આવ્યો.
આમાં ચટણી હોય તો મજા આવી જાય.
અરે છે છે આ જરી.
અઘણો ના. અરે તો કાળુભાઈ એટલી મહેનત લાવ્યા.
એક તો મફતમાં ખાવું ને ચટણું ખાવું.
હે મરસા લાવ્યા કાળુભાઈ? મરસા ખાવો.
લ્યો કાળુભાઈ, લ્યો લ્યો.
અરે લવ લવ લવ
હા તમે જ લ્યો પેલા, લ્યો તમે લ્યો.
હું બે લઉં.
એલા એક ખાને પેલા.
હમ હમ કાળુભાઈ મસ્તીના સમોસા લાવ્યો હો બાકી.
ઘણી ગળી છે, ગળી એ ગળી.
ગળી અહીંયા અહીંયા
આ ખાવા દે.
હળુ હળુ ખાને પણ.
ભાળ્યું કે ભાળ્યું જ ન કોઈ દિવસ. સુપર. લ્યો કાઠિયા ભાઈ, મરસું ખાવ, મરસું.
લ્યો લ્યો ભૂરા દાદા, મરસું ખાઓ, મરસું ખાઓ ભૂરા દાદા, મરસું એક એક એક.
એને નહીં, એને નહીં, એને નહીં, એને નહીં.
એટલે તું ધ્યાન રાખજો ખાવામાં પાછો.
મોળા દાદા મરસું મરસું એક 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 એક.
મને રાવા ગયો ને, મને નો મજા આવે. ભૂરા તું માપમાં રહેજે. તે દી ડુંગળી બટેટાનું શાક છે ને તને નડી ગયું તું, એટલે ધ્યાન રાખજે.
એટલે ઈ સમોસું મારી હાટું રવા દેવાનું.
જો આમાંય બટાટું હોય હો પાછું, એટલે ધ્યાન રાખજે, નડી જાહે.
તમે જો આજ તો એને જો તમે મરસું નાખી ન ખવડાવું તો કહેજો, ધોડાવું તો ખલા હો.
એટલે પાછળ રે
એ બાબા ઈ આમ તો આ મસ્ત છે. આ હા હા હા.
લે તો ભૂરા.
હા
ઓલા ભાઈ નો ફોન આવે છે તારામાં, જો
હા, વાત કરો વાત કરો. સમોસું ખાવા જઈજો હો.
હેલો, એ બધું જવા દો, અત્યારે હું સમોસા ખાઉં છું, પછી ફોન કરું તમને, નકર આ બધું પતી રહે.
અત્યારે ફોન કરે કા?
હા,
ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા,
એવું છે ને, સમોસા ખાઓ પછી ફોન કરજો.
હું છું મેં તને ના પાડી, એને તરત ડાયરેક્ટ ફિલ્ટર ની ટાંકી છે.
એમાં છે ને એ મેં મરસું નાખી દીધું તું, મરસું.
હા, પણ તને કોને
ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા, બાપા, ઓ બાપા, ઓ બાપા, ઓ. હાશ, લ્યો બોલો, સમોસા ખાધા ત્યાં ગડબડ થઈ ગઈ. ટેમે ડબલું ન જડ્યું ત્યાં ડોલ લેવી પડી. ઓ બાપા,
ઓલો પૂરો જો હજી આવ્યો નહીં.
હાલો તો મારે કામ છે, હું જાઉં.
એટલે તું ઘડીક બેસ ને, ક્યાં ભાજ્યો?
ના ના, મારે જાવું છે, કામ છે.
જો ભૂરો આવી ગયો.
ઓ બાપા, ઓ બાપા,
કા ભૂરા, કેમ રહ્યું ભાઈ?
ઓય બાપા, મારો કામ.
હું કે એને હુકમ મારે?
એટલે સમોસામાં મરચું નાખી દીધું તું.
હે, નક્કી ઓલો ફોન આવ્યો ને તારે તને ગડબડ કરી છે.
ના, મેં ના નાખ્યું. ના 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 ના, મેં ના નાખ્યું.
આ તારા જ કામ હોય, તું એક તો સમાધાન કરાવવા આવે અને આયા
ઓય બાપા, જ્યારે હોય ત્યારે બે ઢીપી નાખ.
ધંધીનો કરીને જાઓ, ધંધીનો કરો તમારો.
જાવે ઓલું વાસણ ધોઈ નાખ. હવે આ તારી સજા.
બાપા, ઓ બાપા.
જ્યારે હોય તો મને ઢીપી નાખ્યા.
આવા નવા હાલ્યા આવે.
હે, હજી ગાંઠિયા ભાઈ નો આવ્યા લાગે છે, રોતા રોતા આવે છે ગાંઠિયા ભાઈ.
મને ઢીપી નાખ્યો અને ઓલા ભોલાભાઈ મને મૂકીને વયા ગયા. એ હાથમાં આવે ને એટલે ઢેબી જ નાખું. આજ તો હાથમાં આવે ને એટલે ઢેબી જ નાખું. ભોલાભાઈ ક્યાં છે? કઈ દેખાતા ના. આયા ઉભા થાવ તો, ઉભા થાવ, થાવ ઉભા. ક્યાં વયા ગયા છે? તમને ઓલો મને ડોહા એને કેવો ઢીબો તમને ખબર છે? હે, કઈક આઈડિયા હોય તો આપો એને, આપણે ઢીબવાનો છે. અને આમ જો પૈસા મારી પાસે ખૂટી ગયા, કઈક છેતરવું પડશે. કઈક આઈડિયા હોય તો આપો. છે તમારી પાસે?
હમ, વિચારવા પડશે,
વિચારો, હું વિચારો. હા, મારી પાસે એક આઈડિયા આવ્યો હો, અહીંયા આવો કહો. રેડી છે ને?
ઈ કર્યા જેવું છે. હા,
હા તો હાલો હાલો.
આ ભૂરાને ઓલો પાવડો લેવા મોકલ્યો, પાણી વાળે પણ એમાંય કઈ સક્કરવાર નથી. ઓલા ઘઉં કર્યા એમાંય કઈ ધ્યાન ન દીધું. બોલો લ્યો, ત્રણ વીઘામાં ખડ કર્યું અને બે વીઘામાં જ ઘઉં કર્યા, એમાંય કઈ ન રહ્યું. આ બકાલું કર્યું ઓલું, એમાંય ધ્યાન ન દીધું. હવે તો આમ નામ કરશે ને તો મરવાના વારા આવશે. હવે તો લૂંટાઈ ગયા એમ, એ લૂંટાઈ ગયા, ધ્યાન જ ન દેતો. બોલો લ્યો, એટલે ભૂરા ક્યાં મરી ગયો પણ? એટલે પાવડો લઈને તો આવ કે પાવડો દઈ જા. ઓલે પાણી વયું જાય, આમ નામ આવું ને આવું કર્યા કરે, આવતો જ ન. ઓહો હો,
લ્યો બોલો, આખો દી વાડીમાં ઢોહડા કર્યા કરું તોય મારો ભાઈ દેકારો કર્યા જ કરે ને. ઘડી કે હક ન લેવા દે, ઘડીક કે ઓલું કરી નાખ, ઘડીક કે આ કરી નાખ, ઘડીક કે ઠામડા ધોઈ નાખ. આમનામ તો કેટલાક દી હાલ છે.
એ ભાઈ, એ તને કહું, આમ ન્યા લપ ન કરવી, આમ હાલ હવે, આમ હાલ હાલ. આવું ને આવું કરીને તો મારે ભાગ દઈ દેવો પડશે ઓલો ને.
તે હું એમ જ કઉ છું, હાલો ને આપણે બે ભાગ પાડી લઈએ.
હવે ભાગ નો હવાદડો થામા, આમ હાલ. લે, મેં તને એટલે જ કેતો રાયડું નાખતો તો, આમ તો નહોતો નાખતો કે આ વહી ગઈ ને લેટ, અહીંયા પહોંચ્યા કે લેટ વહી ગઈ. બોલો લ્યો, આવું ને આવું હીરો.
હવે લેટ ભલે વહી ગઈ, હવે આપણે આમાં વાવવાનું શું છે ઈ તો કયો.
હાલ ઈ તો કે ઓલું કરવી, બીજું તો હું હવે.
હું શું કહું,
હા
એ આ પાળિયામાં થોડાક વટોણા વાવી દી અને આ પાળિયામાં થોડીક ખારસિંગ વાવી દી અને આ આ પાળિયામાં થોડાક શેણા વાવી દી, તો કઠોળની તો ઉપાધિ નહીં આપણે.
હા, પાછો તું કઠોળ ખાય ને,
તમને ખબર તો છે મારે કઠોળ હારે કાંઈ ના લેવા દેવા, બટેટા હારે છે.
એટલે બટાટા તો આપણે કરવાના થતા જ નથી આપણે અહીંયા. હાલ વાંધો નહીં, ખારસિંગ હું કેમ તે રાખી આમાં પાર્ટી કરવા માટે?
એમાં
ઓલો ગાંઠિયો ની તરત અહીં આવશે સિંગ લેવા માટે.
આપણે છે ને વાડીના ફરતે ફરતે મોટા મોટા ઝટકા મશીન મેકી દેવા, એટલે કોઈ વાડીમાં નહીં આવે.
લે, સે તો મગજ વાળો હો બાકી, હાલ કર મગજ વાપર્યું હો.
એ વાત બરાબર કરી, મુદ્દાની વાત કરી. હા
મારા મારામાં તો મગજ છે જ તે, પણ તમે મને રોજ માર્યા કરો ને એમાં મારું નાનું અમથું મગજ ખોવાઈ જાય.
હે હા, કામ કરતું બંધ થઈ જાય. કાંઈ વાંધો નહીં, કરી તો મુદ્દાની વાત. હાલ આપણે પેલા ઈ કરી નાખ્યું, હારો ભેગું ભેગું ફોન કરી દો આગળ વિદેશમાં, તે બધું તૈયાર આવી જાય માલ સામાન. હાલ હાલ ખરે મારા ભાઈ અક્કલ વાળી વાત કરી.
બસ.
એ વાત તો તે મુદ્દાની કરી હો. હરખો આમ પાળો કરી નાખ. હા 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 બરાબર, મસ્તી નો હો ભાઈ. હાલ ખરે મસ્ત ઉગવું જોવે આમાં. હા, ઓલો આમ તે આમ તે આમ મારી ગયો ટન છે. હા
ભાઈ, તમને જે કીધું એ બરોબર યાદ છે ને? પ્લાન માં જરીએ ભૂલ ન પડે હો.
હા, ભૂલ પડે.
હા, જો આ કામ કરે જો.
હા હા,
ઓય મૂંગો રહેજે, ઓલા ગાંઠિયા ભાઈ ને પૂરા ભાઈ આવી ગયા તો બોલ લ્યો.
ઓય ઓય,
એ તમે અહીંયા શું લેવા આવ્યા? તમને નાના જ પડી અમારી વાડી આવવાની.
પણ આમ જોવો, ટાટા થઈ જાય. એક વાત કહી, તમારી હાટુ સ્કીમ લાવ્યા અમે.
પૈસા
તમે તમારા કપાસમાં રહ્યો, કપાસમાં ઈ કરો,
આમ જોવો, એક મસ્તની તમારી હાટુ સ્કીમ લાવ્યા. તમે આમાં નહીં કમાતા હોય ને એટલું તો અમારે સ્કીમ માં કમાઈ જાઓ.
પણ અમારે ગોરું ન થાવું.
અરે સ્કીમ કેમ કમાઈ જાઓ, ડબલ પૈસા આવે, ડબલ.
ખાતામાં
હે
હા હા
ખાતામાં આવે, ખાતામાં.
ખાતા ખાતા
ખાતા ખાતા
હા, ખાતામાં
હા હા વળી હારું હો, ખાતા ખાતા.
એમ ખાતા નહીં, બેંક બેંક આવે ને, બેંક
હે હા,
બે ખાતામાં.
મોટી.
ઓલું પૈસા વાળું ઈ ને.
હા, એમાં એમાં આવે.
હા, ઓલો બટન દબાવો પૈસા આવે એમાં.
હા હા,
હાલો, ડબલ ડબલ પૈસા મળે તો જ પકે.
ડબલ ડબલ થાય, રૂપિયાના
આમાં આમાં નહીં કમાતા હોય.
તો તો જાવું રહે હો.
બે રૂપિયા થાય.
હે, હાલો હાલો.
પણ હે આ રમત ન રમાડતો ને.
નહીં નહીં, રમત રમાડતા ના, તમને રમાડશું. તમે હાલો.
હે હાલ ને
હલો હલો, તો જવું તો હે.
રમત છે, રમત.
ટ્રાય તો મારી લેવી, જોવી કેમ થાય છે.
અને આમ જો, અમારી રમત નું નામ શું છે ખબર છે?
હા
આમાં
આંબાદા.
હે ઈ
આંબાદા.
હા, તમે કોઈ સાંભળ્યું?
વળી મારું રોયું કેવું,
એ તમે કોઈ નહીં સાંભળ્યું ને?
તમે આવો તો ખરા.
મને ન આવડતું.
કોઈ રો કરે ને એવું આ ગાંઠિયો ને ભોલો કરે હો.
એ તો મને લાગતું હતું જ તે,
તો હાલો, તમને આંબાદા દેખાડી. હાલો.
પણ મને શીખવાડજે હો.
હા,
હો.
હા.
તમે જોવો, છેતરી જઈને જોરદાર તમે જોવો.